મેનોપોઝની તકલીફમાં ચાર પાંચ ઘેર બેઠા જ કરી શકો છો. આ વખતે જે વરસાદ પડે એમાં વધુ વરસાદ હોય ત્યારે તમે પેટ ભરીને નાવ તો માથાના વાળથી પગના અંગૂઠા સુધી રહેલા એક એક સેલમાં એક કુદરતની ઠંડકનો મેસેજ પહોંચી જાય છે. તમને ખૂબ પરસેવો થાય છે, વધારે ગરમી લાગે છે, આ બધામાં એનાથી સારો એવો ફાયદો થશે. બીજા નંબર ઉપર જે વારંવાર રડવું આવે કે ખોટું લાગી જાય છે તો એમાં તમને જરૂર છે સેરેટોનિનની. તો સેરેટોનિન મળે છે બ્રાહ્મી અને કેળામાંથી. તમે દિવસમાં બે વાર એક એક ચમચી બ્રાહ્મીનો પાવડર લો કે ગોળી લો જમ્યા પછી કે નાસ્તા પછી, તો એમાંથી જે સેરેટોનિન રિલીઝ થાય છે એ તમને ફાયદો કરે છે. કેળું તમે ખૂબ ચાવીને ખાઓ એટલે એમાંથી રિલીઝ થાય છે સેરેટોનિન. એ સેરેટોનિન પણ તમને ફાયદો કરે છે. તમે કેળાથી ડરશો નહીં. તમારું પેટ તો કેટલું ધ્યાન રાખો છો તો એ ફૂલે છે ને. તો તમે જ્યારે કેળું અને બ્રાહ્મી લો છો અને તમારા શરીરનું મેનોપોઝમાં ધ્યાન રાખો છો ત્યારે તમારી સાથે રહેલા ઘરના લોકોને હાશ થાય છે કે હવે ઘરમાં જરા ખુશીનો માહોલ આવ્યો. તો તમારું રાખેલું ધ્યાન ઘરમાં ખુશીનો માહોલ કરી દેશે. હજુ આગળ જઈએ છે. તમે જ્યારે ચોમાસામાં જે વરસાદના પાણીથી તરબતરને પ્રસન્ન થયેલી જમીન કે ઘાસ છે એની પર ચાલો છો ત્યારે એ ઠંડક પણ તમારા માથાના વાળથી પગના અંગૂઠા સુધી પહોંચી જાય છે અને તમારા એક એક સેલને કરંટ સાથે ઠંડક મળે છે. એટલે જે સ્નાન કરો છો કે નાવ છો એનાથી પણ બીજો એક વધારાનો ફાયદો આ રીતે પણ મળે છે. હજુ એક ઉપચાર બાકી છે, તમારે ઘેર જ કરવાના છે. તમે જ્યારે કામ કરતા કરતા યાદ આવે તો ઊંડો શ્વાસ લીધો અને ધીમે ધીમે લાંબો શ્વાસ બહાર કાઢ્યો, તો આવા અગિયાર અગિયાર શ્વાસ દિવસમાં પાંચ સાત વાર લીધેલા તમારા મનને શાંત કરી દેશે. તમારું વધતું વજન આનાથી અટકી શકે છે, કારણ કે વિચારોને કારણે એક તકલીફ થાય છે જેનું નામ છે સાયકિક એડેમા. એનાથી પણ વજન વધે છે, કારણ કે તમે કાંઈ નથી ખાતા તોય વધે છે ને. ઊંડા શ્વાસ લો, જે તમારા શરીરમાં ભવિષ્યમાં થનારી ગંભીરમાં ગંભીર બીમારીને પણ અટકાવી શકે છે. અને કોઈને કેન્સર છે એમાં પણ આવા રોજના ઊંડા શ્વાસ ફાયદો કરે છે. આ અનેક દર્દીઓ જે છે એની સાથે નિયમિત વાતચીત કરતો રહી અને મારા અનુભવ પરથી તમને કહું છું, સ્વસ્થ રહો, મસ્ત રહો, પણ તમે માત્ર ખોટું લગાડતા રહેશો, રડતા રહેશો અને દિવસમાં ચાર પાંચ વાર સ્નાન કરતા રહેશો તો તમારી તકલીફ એ ઘટવાની નથી. પરંતુ આ ચોમાસામાં તમે જો સ્વર્ગ અને પૃથ્વી વચ્ચે જે અનરાધાર કનેક્શન છે એમાં વચ્ચે ઊભા રહી ગયા તો જે પ્રસાદ માં પૃથ્વીને મળે છે સ્વર્ગનો, એ તમને પણ મળવાનો છે. સ્વસ્થ રહો, મસ્ત રહો. દરેક પળે તમારી જ આસપાસ રહેલા આરોગ્યને ગળે લગાડો, એને શ્વાસમાં લેવાનું શરૂ કરો.